શુભ સવાર થઈ ગઈ છે નારકંડામાં અને આ ભૂરાભાઈના બાઇકની ક્લચ પ્લેટ જતી રહી. મસ્ત નાસ્તો રેડી, ચા પીવા ઊભો રહ્યો હું. કુમરાસણ નો ખાલી નજારો જોવા તમે. રાઇડિંગમાં છે ને હેલ્મેટ પોતાનું જ લાવજો, એટલે મીન્સ કે તમે જાતે જ લાવજો, બરાબર? બ્લુટૂથવાળું લાવજો, એટલે અંદર ગાયનો મસ્ત ચાલુ હોય, ફોન ઉપર વાત કરી શકો. તમને આવા હેલ્મેટ મળશે, તમને મજા બી નહીં આવે અને ચલાવવામાં બી. રામપુર 30 કિલોમીટર હજુ બાકી છે અને અહીંયા ઊભા છીએ. મસ્ત મજાનું આ કેરી, ટામેટા, કેળા, કાકડી, તરબૂચ 100 રૂપિયાની બનાવી. જો, પહોંચી ગયા છીએ અમે રામપુર. સ્લાઇડિંગ થાય છે અહીંયા. ઊભા રાખ્યા છે. રોડ ક્લોઝ કરી દીધો છે. સાત ચાલુ. હવે ઢાબામાં કિન્નોરી રાજમા ચાવલના ફૂલ મોજ. રાજમા ચાવલની ખતરનાક જગ્યાએ ઊભા છીએ. અદ્ભુત રોડ ભાઈ, ખતરનાક. જુઓ ખાલી, કંચમ પહોંચ્યા. મુંબઈથી આયા જો ભાઈ ખાલી. ફાઇનલી ચિતકુલ પહોંચી ગયા. કેટલું ટેમ્પરેચર ચિતકુલમાં? ઇન્ડિયાનું છેલ્લું વિલેજ કહેવાય ભાઈ. કેમ્પ સાઈડે આવી ગયા છીએ. 0 ડિગ્રી તાપમાનમાં આ અવાજ અમે ઠરી ગયા, હાથ તે તાપીએ.